Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ ગુજરાતના એંસીથી વધુ વિદ્યાર્થીઓએ JEE Mains બે હજાર પચીસમાં નવ્વાણું ટકા અને તેથી વધુ સ્કોર કર્યો. એઆઈઆર છસો પંચોતેર, સાતસો પંચોતેર, નવસો, નવસો પચાસ, નવસો નેવું, એક હજાર ત્રેવીસ, એક હજાર પાસઠ, અગિયારસો પચાસ રેન્ક ધરાવતા વિદ્યાર્થીઓ આકાશિયન.
આકાશ એજ્યુકેશનલ સર્વિસિસ લિમિટેડ, જે ટેસ્ટ તૈયારી સેવાઓમાં રાષ્ટ્રીય સ્તરે અગ્રણી છે, JEE Mains બે હજાર પચીસમાં પોતાના વિદ્યાર્થીઓની અસાધારણ સિદ્ધિની જાહેરાત કરે છે. ગુજરાતના એંસીથી વધુ વિદ્યાર્થીઓએ નવ્વાણું ટકા અને તેથી વધુ સ્કોર મેળવી શૈક્ષણિક શ્રેષ્ઠતા પ્રત્યે સંસ્થાની અવિચળ પ્રતિબદ્ધતા દર્શાવી. કેટલાક નોંધપાત્ર સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ: આકર્ષ રોહેલા નવ્વાણું પોઈન્ટ છન્નું ટકા, માનસ વાઘ નવ્વાણું પોઈન્ટ પંચાણું ટકા, આયુષ પટેલ નવ્વાણું પોઈન્ટ નવ ટકા, આર્યન ચાવડા નવ્વાણું પોઈન્ટ ચોરાણું ટકા, અક્ષ પટેલ નવ્વાણું પોઈન્ટ ચોરાણું ટકા, હિત અકાબારી નવ્વાણું પોઈન્ટ ત્રાણું ટકા, આરવ કાપડિયા નવ્વાણું પોઈન્ટ ત્રાણું ટકા. આ પરિણામો ભારતીય પરીક્ષાઓમાંનો એક સૌથી પડકારજનક પરીક્ષા માટે વિદ્યાર્થીઓની પ્રતિષ્ઠા અને શૈક્ષણિક શ્રેષ્ઠતા દર્શાવે છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ આજે પરિણામોની જાહેરાત કરી, જે વર્ષના બીજા અને અંતિમ જેઈઈ સત્રનું સમાપન સૂચવે છે. મૂળભૂત રીતે આ બાળકો આકાશના ક્લાસરૂમ પ્રોગ્રામમાં દાખલ થયા, જેનો હેતુ પ્રખ્યાત આઈઆઈટી જેઈઈ પરીક્ષા પાસ કરવાનો છે, જે વિશ્વમાં સૌથી મુશ્કેલ પ્રવેશ પરીક્ષાઓમાંની એક છે. વિદ્યાર્થીઓને અભિનંદન આપતા doctor H R Rao, chief academic અને બિઝનેસ હેડ, આકાશ એજ્યુકેશનલ સર્વિસીસ લિમિટેડે કહ્યું, "JEE Main બે હજાર પચીસ અમારા વિદ્યાર્થીઓની સિદ્ધિ ઉપર અમને ગર્વ છે. તેમની મહેનત, પ્રતિબદ્ધતા અને યોગ્ય માર્ગદર્શન સાથે તેમણે આ ઉત્તમ પરિણામો હાંસલ કર્યા છે. આકાશમાં અમે ગુણવત્તાસભર શિક્ષણ પ્રદાન કરવા પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, જે વિદ્યાર્થીઓને તેમની સંપૂર્ણ સંભાવનાઓ સુધી પહોંચવામાં સહાય કરે. તમામ સફળ વિદ્યાર્થીઓને અભિનંદન અને અમે તેમના ભવિષ્યના અવસર માટે શુભેચ્છાઓ પાઠવીએ છીએ." જેઈઈ બે સત્રોમાં રચાયેલ છે, જેથી વિદ્યાર્થીઓને તેમના સ્કોરને સુધારવા માટે અનેક તક મળે. જેઈઈ એડવાન્સ દ્વારા માત્ર પ્રખ્યાત ભારતીય ટેકનિકલ સંસ્થાઓમાં પ્રવેશ સગવડ થાય, જ્યારે જેઈઈ મેઇન દ્વારા અનેક રાષ્ટ્રીય ટેકનિકલ સંસ્થાઓ અને અન્ય કેન્દ્ર સરકારથી સહાયતા પ્રાપ્ત એન્જિનિયરિંગ કોલેજમાં પ્રવેશ શક્ય બને. જેઈઈ એડવાન્સમાં ભાગ લેવાની પૂર્વ શરત જેઈઈ મેઇન છે. એઈએસએલ એક સર્વશ્રેષ્ઠ તૈયારી કાર્યક્રમો પ્રદાન કરવા માટે ઓળખવામાં આવે છે, જે ઉચ્ચ પ્રતિષ્ઠા ધરાવતી મેડિકલ અને એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષાઓ સાથે એનટીએસઈ અને ઓલિમ્પિયાડ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ શ્રેષ્ઠ પ્રદર્શન માટે વિદ્યાર્થીઓને તૈયાર કરે છે. સંસ્થા વિદ્યાર્થીની સંપૂર્ણ ક્ષમતાને વિકસાવવા અને તેમની શૈક્ષણિક સફળતામાં સહાય કરવા માટે ઉચ્ચ ગુણવત્તાસભર પરીક્ષા તૈયારીઓ પ્રદાન કરવા માટે પ્રતિબદ્ધ છે.
मेरा नाम संजीव वोरा है और मैं सीनियर असिस्टेंट डायरेक्टर की तरह आकाश इंस्टीट्यूट में पिछले बारह साल से काम कर रहा हूँ। अभी हम यहाँ पे, जैसा कि सर ने बताया कि JEE main phase one और फेज़ टू के कंबाइंड रिजल्ट को डिस्कस करने के लिए इकट्ठा हुए हैं, तो मैं आपको ये बताना चाह रहा हूँ कि जेईई मेन और एडवांस की जो तैयारी है, उसमें बच्चे को सब्जेक्ट नॉलेज के साथ हमें एग्जामिनेशन टेम्परामेंट और उनको साइकोलॉजिकली स्ट्रांग बनाने के लिए प्रॉपर मेंटरिंग करनी पड़ती है। तो जैसा अभी सर बता रहे थे, अलग अलग ब्रांचेस से जो हमारे रिजल्ट्स आ रहे हैं, उसमें हम पूरे दो साल तक बच्चे को एकेडमिक सब्जेक्ट नॉलेज तो देते ही हैं, उसके साथ हमारा जो सिस्टम है उसमें विगरस टेस्ट टेस्टिंग प्लान होता है। अभी लास्ट टाइम में जब सिलेबस कंप्लीट हो जाता है तो हम इसमें बहुत फ्रिक्वेंट टेस्ट करते हैं और अलग अलग बच्चों को जो टॉप परफॉर्म कर रहे हैं उनको अलग से बिठा के उनका एरर एनालिसिस करना, टेस्ट के बाद में एनालिसिस करना, किस तरह की वो गलतियां कर रहे हैं, उन गलतियों को रेक्टिफाई करना, तभी बच्चा इम्प्रूव कर सकता है। तो ये आकाश सिस्टम में एक यूनिक चीज़ है कि हम हर बच्चे पे जो टॉप परफॉर्म कर रहा है या नीचे के लेवल पे भी हैं, उनको हम जिस तरह की उनकी रिक्वायरमेंट है, जैसी उनकी रिक्वायरमेंट है, वैसा हम उस बच्चे को देते हैं। और this is the reason कि थर्टी सिक्स ईयर से ईयर ऑन ईयर हम जेई हो चाहे नीट हो, हमारे रिजल्ट्स इंप्रूव होते जा रहे हैं। Thank you.
Himanshu Purohit, State Head, Aakash Institute, Gujarat. So आज हम यहाँ पर JEE Mains twenty twenty five के फेज़ वन, फेज़ टू के कंपाइल रिजल्ट को डिक्लेयर करने के लिए यहाँ पर इकट्ठे हुए हैं। सो, जैसा कि आप जानते हैं, आकाश इंस्टीट्यूट पिछले पैंतीस सालों से लगातार पूरे भारत में और पूरे गुजरात में बहुत बेहतरीन रिजल्ट कंटिन्यूसली देते आ रहा है। इसी में कंटिन्यू करते हुए जेईई ट्वेंटी ट्वेंटी फाइव में इस बार आकाश इंस्टीट्यूट के अंडर हंड्रेड बारह से ज़्यादा रैंक अभी तक आ चुके हैं, आज जो डिक्लेयर हुए हैं। और गुजरात रिजल्ट्स की अगर मैं बात करूं तो गुजरात में अस्सी से ज़्यादा बच्चा निन्यानवे परसेंटाइल अबव, बारह से ज़्यादा बच्चा निन्यानवे परसेंटाइल एंड अबव, और एक मोस्ट इम्पॉर्टेंट चीज़ कि गुजराती मीडियम के बच्चों का भी निन्यानवे अबव पाँच बच्चा हमारे पास है। और ये रिज़ल्ट पूरे गुजरात से की सभी ब्रांचेस से आया है। अगर हम अहमदाबाद की बात करें तो अहमदाबाद में भी हमारा पांच बच्चा ऐसा है जो निन्यानवे पॉइंट नाइन एंड अबव आया है और चालीस से ज़्यादा बच्चा ऐसा है जो निन्यानवे अबव आया है। और अब ये बच्चे जेईई एडवांस के लिए प्रिपेयर करेंगे और अपना सपना पूरा करेंगे आई I T में जाने। जेईई में करीब करीब साढ़े दस लाख बच्चों ने पहले फेज में एग्ज़ाम दिया था और साढ़े नौ लाख नौ लाख इकसठ हज़ार के आसपास फेज टू में एग्ज़ाम दिया था, जिसमें से जेईई एडवांस के लिए ढाई लाख बच्चा क्वालिफाई होता है। जिस ओवरऑल इंडिया की मैं बात कर रहा हूँ, तिरानवे परसेंटाइल कट ऑफ।
આયુષ કલ્પેશ કુમાર પટેલ છે. હું ઇલેવન્થથી આકાશમાં ભણતો હતો અને મારી percentile ninety nine point nine four આવી છે અને રેન્ક નવસો આવ્યો છે.
કઈ રીતે મહેનત કરી?
ગોલ શું રહ્યો છે તમારો?
ફ્યુચરમાં મારે આઈઆઈટીમાં જવું છે એડવાન્સ આપીને, અને એમાં અંડર હંડ્રેડનો ટાર્ગેટ છે.
કઈ મહેનત કરી હતી બેટા?
ખૂબ જ મહેનત હતી આ મારી, આકાશની અને મમ્મી પપ્પાની, બધાની ખૂબ જ મહેનત હતી. બધાએ બહુ જ મહેનત કરી છે આમાં.
શેડ્યુલિંગ કઈ રીતનું રહેતું હતું વાંચવાનું ને?
શેડ્યુલ સવારે નવ વાગે હું અહીંયા આવી જતો હતો અને પછી સવારે એક ટેસ્ટ થતું હતું, પછી અમે બપોરે જમતા હતા અને થોડું ડિસ્કશન કરતા હતા, પછી પાછું બીજું ટેસ્ટ થતું હતું અને પછી અમે ઘરે જઈને જે બે ટેસ્ટ થયા એનું અમે અવલોકન કરતા હતા ઘરે જઈને અને પછી બીજા દિવસે પાછું રિપીટમાં આજ.
આ મહેનતથી પાછળ આવવાના મેમરીનો સપોર્ટ કેટલો?
આઈઆઈટીમાં કઈ બ્રાન્ચમાં લેવું છે?
બ્રાન્ચનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે. જે ટેસ્ટ અને ડિસ્કશન એ કરાવતા હતા એ બહુ જ વેલ્યુએબલ હતું અમને, જે પણ થોડા બહુ પહેલાં.
નામ હેન્ડલ મુકેશભાઈ શાહ. હું ઇલેવન્થથી આકાશમાં ભણી રહ્યો છું. મારું સ્ટાર્ટિંગથી જેઈની જર્ની આકાશમાં જ થઈ છે. આકાશમાં આમ તો ઘણું બધું મળ્યું, બહુ બધું મળ્યું અને આ રિઝલ્ટ મેઇન આકાશે આપ્યું. આમાં ફૂલ કન્ટ્રીબ્યુશન મારા મમ્મી પપ્પા અને આકાશનું છે. આકાશના મોડ્યુલ્સ, ટેસ્ટ સિરીઝ વગેરે જે રીતે ચાલી રહ્યા છે એ બેસ્ટ છે.
કેટલા પર્સન્ટેજ અને રેન્ક કયો?
Ninety nine point eight eight P R અને પર્સન્ટાઇલ નાઇન્ટીન ફોર્ટી એટ, અરે P R nineteen four ninety nine point eight eight અને રેન્ક નાઇન્ટીન ફોર્ટી એટ.
આગળ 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 શું કરવાનું પ્લાનિંગ છે? એડવાન્સ?
આગળ હવે જેઈ એડવાન્સ છે, એમાં જોઈએ આગળ.
આમાં તમારી મહેનત કેટલી, આકાશની મહેનત કેટલી?
જેઈ કરવું છે ને તો પછી તમારે પોતે બી બહુ મહેનત કરવી પડશે અને તમારે જોડે ફેકલ્ટીઝ અને ઇન્સ્ટિટ્યૂટનો બી બહુ જ સપોર્ટ જોઈશે. બંને fifty fifty, sixty forty around. મારી સિક્સટી, આકાશ ફોર્ટી.